સરકાર દ્વારા એક તરફ ડિજિટલ ઇન્ડિયાની વાતો કરવામાં આવી રહી છે અને જે તમામ જે ડોક્યુમેન્ટ છે તેની ઓનલાઈન કામગીરી થઈ રહી છે. એટલે કે આધાર કાર્ડ જે હાલમાં એક મહત્ત્વનું જે ડોક્યુમેન્ટ બનાવી દેવામાં આવ્યું છે કે દરેક લોકોને આધાર કાર્ડ છે તે ફરજિયાત કરવામાં આવ્યા છે આધાર કાર્ડ તેમના માટે. પરંતુ આ આધાર કાર્ડમાં જ્યારે નાના મોટો સુધારો કરવાનો હોય, તેમાં કોઈ જે અપડેટ કરવાની જરૂરિયાત જ્યારે પડે ત્યારે લોકો ભારે હાલાકી જે છે તે ભોગવી રહ્યા છે. તો સરકાર એક તરફ દાવા કરે છે કે તમે ઘરે બેઠા જે આધાર કેન્દ્રો જે છે, આધાર જે સેવા કેન્દ્રો છે, ત્યાં તમે ઘરે બેઠા એપોઇન્ટમેન્ટ લઈ અને તમારા સમય મુજબ આ આધાર કેન્દ્ર જે છે ત્યાં જઈ અને એપોઇન્ટમેન્ટ લઈ શકો છો. પરંતુ આ જે વાતો જે છે તે એકદમ બણગા ફૂંકવા બરાબર છે, કારણ કે માત્ર અમદાવાદ અને સુરત જેવા મોટા સિટીમાં જ આ એપોઇન્ટમેન્ટ મળે છે. અન્ય રાજ્યના કોઈપણ જિલ્લામાં આ જે એપોઇન્ટમેન્ટ છે તે લઈ નથી શકાતી. તો શું આ ડિજિટલ ઇન્ડિયા છે? ખાલી બે જ જિલ્લા જે છે ત્યાં આ ડિજિટલ ઇન્ડિયામાં બુક એપોઇન્ટમેન્ટ થઈ જઈ શકે છે? અન્ય જિલ્લામાં આ પ્રકારની કામગીરી ક્યારે થશે? આપને જોઈએ, રિયાલિટી ચેક કરીએ કે ખરેખર બુક એપોઇન્ટમેન્ટ આધાર કેન્દ્રોની આપણે કરી શકીએ કે નહીં, શું પરિસ્થિતિ જોવા મળે છે આપણે જોઈએ. અત્યારે આપણે આજે આ જે UIDAIની જે એપ્લિકેશન છે તેમાં જઈએ. આપણે જ્યારે એમાં આપણે જશું ત્યારે એ લોકો આપણે આવું એક પેજ દેખાશે કે જેમાં એ લોકો એવું કહેવામાં છે, book and appointment UIDAI Aadhaar સેવા કેન્દ્ર. પહેલાં આપને એમ કહે છે કે તમે સિટી સિલેક્ટ કરો. એટલે તમે જ્યારે સિટી સિલેક્ટ કરવામાં ઓપ્શનમાં જાઓ છો ત્યારે એ લોકો આપને ખાલી દેખાડે છે ભાઈ ત્રિપુરા, આગ્રા, અમદાવાદ, અમદાવાદ, અલ્હાબાદ, અમૃતસર, આસોલ, બેંગ્લોર, બેંગ્લોર, બરાબર, દમણ, દહેરાદૂન, દિલ્હી, ધનબાદ, ગાઝિયાબાદ, ગુવાહાટી, હિસાર, ઇન્દોર, જમ્મુ કાશ્મીર, કાનપુર. એટલે આમાં ક્યાંય પણ ગુજરાતના બે જિલ્લા સિવાય, અમદાવાદ ને સુરતને બાદ કરતાં એકેય જિલ્લામાં તમે ઓનલાઈન જે છે તે એપોઇન્ટમેન્ટ નથી લઈ શકતા, તે આપમાં સાબિત થાય છે. એટલે ઘરે બેઠા તમે ઓનલાઈન કામગીરી કરી શકો, ઓનલાઈન એપોઇન્ટમેન્ટ લઈ શકો, તમારો સમયનો બચાવ થાય. આ તમામ જે વાતો જે સરકાર દ્વારા જે કરવામાં આવી રહી છે તે કેટલી ખરેખર હકીકતે તે વાત પુરવાર થાય છે, તથ્ય શું છે તે તમે જ્યારે આ ઓનલાઈન કામગીરી એપ્લિકેશન દ્વારા એપોઇન્ટમેન્ટ બુક કરવા જ્યારે જાઓ છો ત્યારે તમને ખબર પડે છે કે આ માત્ર હજુ ગુજરાતના બે જ જિલ્લાઓમાં, સમજો બે જ જિલ્લા સુરત અને અમદાવાદમાં જ બતાવે છે, બીજા કોઈ જિલ્લાઓમાં કામગીરી થતી નથી. એટલે ફરજિયાત લોકોએ કહી શકાય કે પોતાના આધાર કાર્ડના અપડેટ માટે આધાર કેન્દ્રો જે જ્યાં જ્યાં એ પણ માત્ર ગણ્યા ગાંઠિયા અમુક જિલ્લા અમુક સમયે જે જિલ્લામાં અમુક જગ્યાએ જ કાર્યરત છે, ત્યાં વારામાં ઊભવાનું, ટોકન માટે લાઈનો લગાવવાની અને ત્યારબાદ 30-40 જે ટોકનો આપે અને તેમાં તમારે કામગીરી માટે જવાનું. એટલે કે અત્યારના આ સમયમાં 21મી સદીમાં આધુનિક ઇન્ટરનેટના યુગમાં પણ હજુ માત્ર ડિજિટલ ઇન્ડિયાની, ડિજિટલ ગુજરાતની વાતો થાય છે. ખરા અર્થમાં લોકોને હેરાનગતિનો સામનો કરવો પડે છે તે વાત અહીં આપને આજે જે રિયાલિટી ચેક કરી છે, હકીકત આપણે જોઈ કે કેટલી હદે આ જે બુક એપોઇન્ટમેન્ટ જે છે તે કામગીરી કરે છે.